પછી શરૂ. કેમ છો મારા વાલા પશુપાલક મિત્રો? જાય એને જવા દો ને આપણે આવી જાવ તબેલામાં. કેમ કે તબેલામાંથી જેટલી આવક આપણને મળે છે એટલી બીજે તમને ક્યાંયથી નહીં મળે. એવા જ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના આપણે નાના ખમિયાણા ગામના જે સુરેશભાઈ છે એમને આપણી મુલાકાત લેવા આવ્યા છે. એ તબેલામાંથી સારામાં સારા પૈસા બનાવે છે, તો આપણે એમની પાસેથી થોડીક શિખામણ લેશું, થોડુંક આપણને શીખવા મળે અને આપણને તબેલા બનાવી એટલે ફાયદો થાય કે આપણે જે ખેતી સાથે પશુપાલન કરવી છે એમાં થોડોક ફાયદો થાય. તો એવા હેતુથી આપણે સુરેશભાઈની મુલાકાત લીધી છે. તો એ કઈ રીતના પશુપાલન કરે છે થોડોક એનો પણ અભિપ્રાય આપણે લઈશું. કેમ છે સુરેશભાઈ, મજામાં?
મજામાં.
તમે જે પશુપાલન કરો છો, કેટલા પશુ તમે રાખો છો અત્યારે?
અત્યારે લગભગ આશરે 40 થી 42 જેવા ઝીણા મોટા થઈને બધા છે.
40-42 જેવા. બધી ગાયું છે કે ભેંસું?
ના, ગાયો અને ભેંસું બે.
બે ક્રોસ ગાયું કે ગીર ગાયું છે?
ગીરે છે અને 10 જેવી એચએફ પણ છે. જર્સી જેવી.
10 જેવી. 40 માંથી 40-42 જે તમે પશુ રાખો છો એમાંથી દૂધના કેટલા અત્યારે છે?
દૂધના અત્યારે 14 થી 15 જેવા છે. બીજા અમુક ટકા બે એવો હોત છે અને કંઈક નાના પાકડિયા પણ છે.
14 થી 15 જેવા. 15 જેવા જે દૂધના છે એમાંથી તમારે 15 ગાયું કે ભેંસુનું જે દૂધ થાય છે કેટલા લીટર થાય છે એક ટાઈમનું?
એક ટાઈમનું હશે 70 લીટર, 65 થી 70 લીટર જેવો અંદાજે એવું થાય.
65 થી 70 લીટર.
હા.
જે તમે માની લો કે ખોળ ને એવું આપો છો એમાં લીલા સારામાં, હુકા સારામાં, ખોળ, દાણ એમાં શું શું તમે પશુને આપો છો એ થોડીક પશુપાલક મિત્રોને થોડીક તમે માહિતી આપો.
પેલા તો ખોર, કપાસિયા ખોર જે આપણે આવી, એક ભૂસું, મકઈનો ભૈડો અને દાણ જે માર્કેટમાં ગમે ત્યાંથી ગમે તે ટૂંકમાં બકડિયા ભરવા માટે લાવતા હતા.
હમ હમ હા
પછી આ જે તીવાના રહ્યું એ ચાલુ કર્યું.
હા
પછી અમે ખોર 50% જે એક દિવસનો ટંકે કોથરો અમે નાખતા હતા, દિવસના બે કોથરા, તો એક કોથરો કરી નાખ્યો અને ભૂસું હાવ ઘટાડી નાખ્યું.
હા.
અત્યારે તીવાના દાણ, થોડોક ખોળ નોર્મલ, જે પેલાનો હેડો છે ને પશુને એ આમ અનર ભાંગે એટલો, અને મકઈ ભર્યો, મકઈ ભર.
દીવાના દાણ. હમ. હા. એટલે એટલું એને થોડુંક એમ થાય ખોળ આપ્યો પશુને.
હા,
હા, એક પશુને તમે અંદાજિત કેટલું દાણ ને ખોળ આપતા હશો?
અંદાજે લગભગ 6-7 કિલો જેવું ટોટલ બધું થઈને આપતા છે.
એટલે અંદાજિત આપણે માની લો કે આ ભેંસનું દૂધ છે, દૂધ પ્રમાણે આપો છો કે અંદાજિત મૂકી જ દો?
ના, અંદાજે જ મૂકી દઈએ ડાયરેક્ટ જનરલ આ બધા છે.
અંદાજિત મૂકી જ દો. બધાને સરખું જ છે. આપણે જે તમે તીવાના ખવડાવો છો, તમે મેં સાંભળ્યું છે કે તીવાના દાણથી દૂધમાં વધારો થાય છે, એ વાત સાચી છે?
હા, 100% વાત સાચી.
હા
કેમ કે જે પશુ અત્યારે મારી પાસે દૂધના છે ને એટલા ને એટલા પેલા રહેતા હતા ને તો કોઈ 40 લીટર બહાર કોઈ ટાઈપ્યું જ નથી.
હા. હા
પાણી પાવ કે નીણ નાખો કે સોડો જે કરો તે, બરોબર.
હા.
એ જ પ્રોસેસ અત્યારે હાલ ચાલુ છે.
હા હા.
દીવાના ચાલુ કર્યા ને એ પછી અત્યારે ઓછામાં ઓછો 1.5% ફાયદો ટૂંકમાં દોઢું દૂધ આવે.
દોઢું દૂધ આવે છે.
હા,
જે તમે માની લો કે તીવાના ખવડાવશો, કેટલા ટાઈમથી તમે ખવડાવશો?
હું લગભગ 10 થી 12 મહિના જેવું થઈ ગયું છે.
એક વર્ષ જેવું થયું.
હા, એક વર્ષ બાદ.
જે આ તીવાના ખવડાવવાથી એક ગાય કે ભેંસમાં તમને કેટલા લીટરનો દૂધમાં વધારો જોવા મળ્યો?
કમસે કમ ભેંસની અંદર જાઓ ને તો 1.5 લીટર, 1.5 થી 2 લીટર, અને એચએફ ગાયોની અંદર 3 થી 4 લીટર. એટલે પેલા અમે ખવડાવતા હતા ખોર પાપડી ને આ તે બધી, એ સિવાયનું
3 થી 4 લીટરનો. એટલે એસએફ ગાયોમાં દૂધમાં વધારો સારો છે અને ભેંસોમાં થોડુંક ઓછું છે.
એમાં વધારે બેનિફિટ છે એચએફમાં, એમાં ઓછું.
જે આપણે તમે માની લો કે આ દૂધણા માટેની પ્રોડક્ટ લાવ્યા છો, એના માટેની આપણે તીવાના કેટલ ફીડમાં નાના વાસરુ માટેની છે, પછી દૂધાણા માટેની છે અને પ્રેગ્નન્સી માટેની છે, જે વિયાણ સમયની છે. એ પ્રોડક્ટને તમે પશુને આપ્યું હતું, ટ્રાય મારી હતી એક વાત છે?
ના, એ હજી ટ્રાય મારી નથી
હા, આપણે દૂધણા માટેનું અત્યારે શરૂ છે.
મારવાની છે એ હોય 100%, પણ હવે હું અંદર તબેલામાં હવે હરખો ઉતરો હું.
હા હા
એનું કારણ કે અત્યારે દૂધ ઘટતું જતું હતું ને એટલે આપણે વીખવામાં હતા, હવે રચાવવામાં છે.
હા, ઓછા કરવા માટે પશુ. એટલે જે અત્યારે તમે જે તીવાના લાયા છો એનો કેવો અનુભવ કેવો રહ્યો તમે પશુપાલક મિત્રોને એ તમે જણાવો.
અનુભવ 100% જે વ્યક્તિ તીવાના ખવડાવે એ કોઈ એમ કહેતા હોય કે નથી લાભ તો મારી પાસે મોકલજો, કેમ કે હું એને પ્રોફિટ દેખાડીને અનુભવ કરાવી દઈશ કે ભાઈ જો આ વસ્તુમાં ફેર છે કે નથી.
હા હા
બાકી ઘણા એવું વાત કહેતા હોય કે ભાઈ આ ન કરો ઓલું ન કરો, આની બંધારણ થઈ જાય છે, આમાં ગોર આવે છે.
હા હા
હું 12 મહિને ખવડાવું, મારે કોઈ પણ જાતની કઈ નુકસાની નથી. ગાયની બે ગાયું હીટમાં નથી આવતી, હીટમાં આવે છે, જે રિપીટ થતી રિપીટ થવાનું બંધ કરી નાખ્યું.
હા
અમુક ટકા જે પેટારા થઈ જતા હતા ઢોર, એ ફિટ બોડીમાં થઈ જાય છે.
પેટ હાઈટમાં વધારો અને પેટ ઓછા થતા હતા એવું.
હા હા, બધો મારી રીતે મેં અનુભવ કર્યો, સરવાળો કર્યો તો તીવાના ખવડાવ્યા પછી ઘણો બધો લાભ છે.
હા, જે તમે તીવાના લાયા છો, અમુક પશુપાલક મિત્રો એવું કહેતા હોય છે તીવાના અમને મોંઘું પડે છે દાણ, જે ખોળ ને એવું ખવડાવતા હોય છે એની કરતા અમને તીવાના મોંઘું પડે છે, તો એના વિશે તમારે શું કહેવું છે?
હા, બરાબર. કેવી રીતે મોંઘું પડે? પડે જ નહીં. ગેસના પૈસાની રકમમાં જાઓ, પૈસાની રકમમાં જાઓ છતાંય કિલોના અંદાજે આ તમને ઓછા થાય, રૂપિયો 2 રૂપિયા કિલોના અંદાજે ઓછા થાય, બરાબર.
હા હા, ઓછા થાય
એ સિવાયના તમારે 3 થી 4 લીટર દૂધનો ફેર તો મોંઘું પડે છે.
3 થી 4 લીટરનું.
એ તો ખાલી બોલવાથી મોંઘું પડે, બાકી ખબર તો બધાને પડે જ છે કે સસ્તું કયું અને મોંઘું કયું.
હા, જે આપણે તમે આ તબેલો જે રાખ્યો છે અત્યારે ગાયું ભેંસુનો, એમાં તમને કેટલો ફાયદો કેટલો રહેશે મહિનાનો, એક મહિના સુધીનો કેટલું બેનિફિટ તમારે રહેશે તબેલામાંથી?
મહિનાનો ફાયદો આમ ગણો ને તો એવો કોઈ આપણે ટાર્ગેટ નથી કર્યો, પણ મને એટલી ખબર પડે કે 3 પગાર મહિનાની અંદર આવે છે, એમાં એક પગાર ચોખે ચોખ્ખો વધે.
હા હા, એક પગાર ચોખે ચોખ્ખો.
હા,
એક પગાર તમારે કેટલો આવતો હોય છે?
એ પગાર આવતો હોય 60 થી 65 હજાર રૂપિયા 10 દિન.
60 થી 65. તો જો પશુપાલક મિત્રો 60 થી 65 હજારનું જે બેનિફિટ રાખીને જે એટલું એને ફાયદો રહેશે એક તબેલામાંથી, બધો ખર્ચો કાઢતા 60 થી 65 હજારનો એમને ફાયદો રહેશે એક મહિનામાં. તો આપણે જે સરકારી નોકરી છે કે પ્રાઇવેટ નોકરી છે એની કરતા તો તબેલામાં આપણને પૈસા છે. તો આવા જ આપણે જે પશુપાલકને મળવા આવ્યા છીએ, તો આવા જ બીજા આપણે પશુપાલકને મળવા જઈશું ત્યારે તમને વિડીયો બીજો આપશું. આભાર.